નમસ્તે, આજે આપણે ગેસને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. અજમો. એક ચમચી અજમો થોડું મીઠું નાખીને ખાવું અથવા ગરમ પાણી સાથે પીવું જોઈએ. સૂંઠ. સૂંઠનો પાવડર મધ અથવા ગરમ પાણી સાથે લેવાથી ગેસમાં રાહત મળે છે. હિંગ. હિંગને ગરમ પાણી સાથે ગળી જવું અથવા પેટ પર હિંગનું પાણી લગાવવું જોઈએ. જીરું. જીરું ઉકાળીને તેનું પાણી પીવું પાચનને સુધારે છે અને ગેસને ઓછો કરે છે. લીંબુ પાણી. ગરમ પાણીમાં લીંબુ અને થોડું મીઠું નાખીને પીવાથી ગેસ ઉતરી જાય છે. મરી અને સૌંફ. ભોજન પછી મરી અને સૌંફ ચાવવાથી પાચન સારું થાય છે. ગરમ પાણી. વારંવાર થોડી થોડી ઘૂંટણમાં ગરમ પાણી પીવું જોઈએ. ગેસ દૂર કરવા માટેના યોગાસન. પવનમુક્તાસન. પેટ પર સૂઈ જવું, એક પગ ઘૂંટણમાંથી વાળીને પેટ પર લાવો, તેવી જ રીતે બીજો પગ પણ લાવી શકાય છે. હાથથી ઘૂંટણ પકડીને પેટ પર દબાવવું જોઈએ. 20થી 30 સેકન્ડ સુધી રાખીને છોડી દેવું. બંને પગ સાથે પણ કરી શકાય છે. વજ્રાસન. ભોજન પછી 5થી 10 મિનિટ વજ્રાસનમાં બેસવાથી પાચન સારું થાય છે, ગેસ અને એસિડિટી ઓછા થાય છે. અર્ધમત્સ્યાસન. પીઠ સીધી રાખીને બેસો. એક પગ વાળીને બીજા પગની બહાર મૂકો. શરીરને એ તરફ વાળો. બંને બાજુ 20થી 30 સેકન્ડ સુધી કરવું જોઈએ. મલાસન. જમીન પર સ્ક્વોટ સ્થિતિમાં બેસો. હાથને છાતી સામે પ્રાર્થનાની સ્થિતિમાં રાખો. પેટના અંગો પર દબાણ થવાથી ગેસ ઓછો થાય છે. ભુજંગાસન. પેટે સૂઈને હાથના સહારે શરીર ઉપર ઊંચું કરો. આ આસનથી પાચન ક્રિયા સારી બને છે અને ગેસમાં રાહત મળતી હોય છે.